તો સૌથી પહેલાં તો હું તમને એક આંકડો કહેવા માંગીશ કે છેલ્લા 5થી 6 વર્ષમાં સૌરાષ્ટ્રમાં મોઢાના કેન્સરમાં 400% ઉપરાંત વધારો થયો. આખા વિશ્વમાં સૌથી વધારે મોઢાના કેન્સર ગુજરાતમાં છે અને ગુજરાતમાં સૌથી વધારે સૌરાષ્ટ્રમાં છે. એટલે દર્દીને જ્યારે અમે પૂછતા હોય કે ભાઈ, તમે મોઢાના કેન્સરવાળા દર્દીઓ કેટલા છે, હાથ ઊંચો કરો, અને તમે તમારી આસપાસ સર્વે કરી લેવાનો બધાને. એમાંથી તમાકુ, માવો, બીડી, ગુટકા ન લેતા હોય અને મોઢાનું કેન્સર થયું હોય એવા ક્યારેક જ કોક મળશે. તમે સમજો ને, 99.99% મેં જે પેશન્ટ જોયા છે એ બધા તમાકુ, માવો, બીડી, ગુટકાવાળા છે. કેન્સર વધવાનું એક કારણ ચા રૂપી વ્યસન, બીજું કેમિકલ ફર્ટિલાઇઝર, રાસાયણિક ખાતર, પણ મોઢાના કેન્સરનું તો સૌથી મોટું કારણ તમાકુ તો છે જ. બાકી બધા કારણ છે પણ તમાકુ છે. ફેફસાના કેન્સરના મોટા ભાગના દર્દી બીડીવાળા મળે. એટલે પહેલાંના જમાનામાં શું હતું કે લોકોના ભોજન શુદ્ધ હતા. એટલે એની સામે વ્યસન હતા તો વ્યસન નડતા નહીં, વ્યસન દેશી હતા તમાકુને. એનો અર્થ એવો નથી કે દેશી તમાકુ લેવી, પણ વર્તમાન સમયમાં તમાકુમાં નશો લાવવા માટે એ જે કેમિકલ નાખવામાં એ ખતરનાક નાખવામાં આવે અને એની સામે ભોજન બધા ઝેરવાળા થઈ ગયા છે. એટલે આવનારા 5થી 10 વર્ષમાં જો આ પરિવર્તન નહીં આવે તો મોઢાના કેન્સરના ખૂબ કેસ વચ્ચેની જે દર્દી હેરાન થાય, અહીંયા કાણું પડે ને ઈળું નીકળતી હોય ને ડોઝ ને શેક ને એમાં યુવાનોને લાખો માતાઓ બહેનો વિધવા બની છે ને ભવિષ્યમાં બનશે.